ભારેથી અતિભારે વરસાદને અનુલક્ષીને KHEDA જિલ્લાની વર્તમાન પરિસ્થિતિને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હોય, જેને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે 27/8/2024ના રોજ તમામ આંગણવાડી શાળાઓ અને કોલેજો kapadvanj ખાતે બંધ રહેશે તેવું જાહેર કરવામાં આવ્યું છે. આમ હાલમાં kapadvanj શહેર અને kapadvanj નગર સહિત KHEDA જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધારે છે અને વધારે વરસાદ અને રેડ એલર્ટ જાહેર કર્યું હોવાને લઈને શાળાઓ અને કોલેજો તથા આંગણવાડી આવતીકાલે બંધ રહેશે. આમ kapadvanjમાં વિવિધ વિસ્તારોમાં વધુ વરસાદ હોવાના કારણે અને રેડ એલર્ટ જાહેર કરી હોવાને કારણે હવામાન વિભાગ દ્વારા તમામ શાળાઓ સહિત આંગણવાડી કેન્દ્રો અને કોલેજોને બંધ રાખવાનો પરિપત્ર કરવામાં આવ્યો છે. ત્યારે તકેદારીના ભાગરૂપે કોઈએ બહાર ન નીકળવું જોઈએ અને વધુ વરસાદના કારણે બહાર નીકળવાનું ટાળવા માટેની અપીલ પણ કરવામાં આવી છે.